ભરૂચના અતિથિ રિસોર્ટ ખાતે આજરોજ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સોની પરિવાર પણ હાજર રહ્યો હતો. દરમિયાન બપોરના સમયે તેમણે પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને 4 વાગ્યાના અરસામાં તેઓએ ગાડી પાસે જઈને જોતા અચંબિત થઈ ગયા હતા. સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓ અમદાવાદના સોની પરિવારની ગાડીને નિશાન બનાવી કાચ તોડી લાખોની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર ફેલાઈ હતી. સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
મારું નામ રિંકેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. અહીંયા અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ 7થી 8 લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ 9થી 10 લાખ આસપાસની હશે અને કેશ હતી 30,000.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા CCTV camera?
CCTV camera actually 2:38 પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.
તમે પોલીસને જાણ કરી આ વિશે?
હા, જાણ કરી છે. અત્યારે પોલીસ એનું કામ કરે છે.